થોડા સમય પહેલા જ ભુજ શહેરમાં કાળજું કંપાવી દે તેવી ઘટના બની. એક પ્રેમ પ્રકરણમાં આંધળા યુવકે એક યુવતીને શરીરે ચાકુના ઘા મારી અને ભુજની સંસ્કાર કોલેજ બહાર તેની હત્યા નિપજાવી હતી. આ સમગ્ર ઘટનાના પડઘા શિક્ષણ જગત પર ખૂબ જ ખરાબ રીતે પડ્યા છે, ત્યારે ભુજ શહેર તેમજ શિક્ષણ જગતના તમામ લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે ભુજ શહેરમાં સંસ્કાર સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા મૌન રેલી સાથે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચ ભુજની જેબી ઠક્કર કોમર્સ કોલેજથી લઈ જ્યુબિલી સર્કલ સુધી યોજાઈ હતી અને આ કેન્ડલ માર્ચ યોજવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ હતો કે કચ્છ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયામાં સતત આવી ત્રીજી ઘટના બની છે. આ સમગ્ર ઘટના બની તેની પાછળનું કારણ શું છે અને આ સમગ્ર ઘટનામાં જે પણ વ્યક્તિ સંડોવાયેલા છે તેની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને જે પીડિતો છે તેના પરિવારજનોને તાત્કાલિક ન્યાય અપાવવામાં આવે અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને ઝડપી ન્યાયિક તપાસ થાય તેવી માંગ સાથે આ કેન્ડલ માર્ચ અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ વિદ્યાર્થીઓના શબ્દોમાં.
મારું નામ કાપડી ઉર્વશી છે. હું સંસ્કાર ઇન્સ્ટિટ્યૂટની સ્ટુડન્ટ છું અને અમારી બેન સાક્ષી સાથે આ બધું થયું છે એ બહુ દુઃખદભરી ઘટના છે. તો અમારી એવી માંગ છે કે આ આ ઇન્સિડન્ટને તમે એઝ એ સ્પેશિયલ કેસ લ્યો અને આ જે વિક્ટીમ છે એને કડકથી કડક સજા મળે. આજે અમે કેન્ડલ માર્ચ રાખ્યો છે, જેનાથી એમ એમને શ્રદ્ધાંજલિ આપીએ અને આમ બધાને દુઃખ વ્યક્ત કરીએ કે આ આવું ન થાય, કેમ કે છેલ્લા એક અઠવાડિયાથી કચ્છમાં આવી ત્રણ ઘટનાઓ થઈ છે. તો અમે સરકારથી એવી માંગ કરીએ છીએ કે આનું કારણ શું છે કે આવું થાય છે. એટલે અમને આ બહુ દુઃખ થયું કે અમારી જ બેન સાથે આવું બધું થયું છે, એટલે જ અમે આ બધું કર્યું છે એમ કે આવું ન થાય બીજા જોડે.
કચ્છ યુનિવર્સિટી સંલગ્ન સંસ્કાર કોલેજની અંદર જે હિચકારી ઘટના બનેલી હતી, આ ઘટનાને ધ્યાને લઈને આજે શ્રદ્ધાંજલિ અર્પવા માટે બેનને છે એ જેબી ઠક્કર કોમર્સ કોલેજથી જુબેલી સુધીનું મૌન રેલી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અમે સરકાર અને પ્રશાસનને એ જ વિનંતી કરીએ છીએ કે દરેક કોલેજની અંદર સુરક્ષા અને વ્યવસ્થાનું યોગ્ય છે એ યોગ્ય પાલન કરવામાં આવે અને જો યોગ્ય પાલન કરવામાં ન આવે તો આવી કોલેજો છે એ કોલેજોનું તમામ પ્રકારની બાબતો છે એ રદ કરવામાં આવે. મુદ્દાને જીવંત રાખવા માટે નારી તું નારાયણીના નારા સાથે આપણે જે આપણે આજે રોજે જે રોજે આવી ઘટનાઓ બનતી હોય છે, આ ઘટના ન બને એટલા માટે સરકાર, પોલીસ પ્રશાસન તમામને જે એ તમામને અમે વિનંતી કરીએ છીએ. અમારી આ રેલી કોઈ માંગ સાથે નથી, બેનને શ્રદ્ધાંજલિ માટેની રેલી છે અને આની અંદર જે આની અંદર કોઈ પણ પ્રકારનું સુરક્ષા અને વ્યવસ્થા છે એ સુરક્ષા અને વ્યવસ્થાની અંદર ખામી ન વર્તાય આ બાબતનું છે એ પ્રશાસન હંમેશા ધ્યાન રાખે.